અને પછી આપણે આગળ વાત કરીએ આ એ ફકરો છે જેમાં ભાઈ લખે છે કે મારા વાલ્મીકી સમાજને નમ્ર વિનંતી છે કે પોતાનો પાંચ મિનિટ નો સમય કાઢીને આખી મેટરો વાંચજો અમરેલીના કહેવાતા દલિત સમાજના આગેવાન વસંત ચાવડાના કાળા ફાબો મારું નામ રોનક ઓધવજીભાઈ પરમાર જાતે અનુસૂચિત જાતિ અંશમાં વાલ્મીકી ગામ માલપરા તાલુકો ગઢડા જિલ્લો ભાવનગર હું ઢસા ગ્રામ પંચાયતમાં સફાઈ માટેનો ડોર ટુ ડોર નામનું કચરાનું વાહન ચલાવું છું અને તે પગારથી મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને મારો મોબાઈલ નંબર બ્યાસી ડબલ ઝીરો બેતાલીસ બેતાલીસ ઓગણત્રીસ છે થોડા દિવસ પહેલા ઢસા ગામમાં બપોરના ત્રણેક વાગ્યાની આસપાસ ઢસા જંકશનના શાક માર્કેટ વિસ્તારમાં પહોંચ્યો હતો ત્યારે શાક માર્કેટ શેરીમાં રહેતા કુલદીપભાઈ સુભાષભાઈ જોશી નામના ગ્રામ પંચાયતના સભ્યનાઓ તેમના રહેણાંકી મકાનમાંથી બહાર શહેરીમાં આવેલા અને મને કહેવા લાગેલા કે તમે બપોરના અહીંયા કચરો લેવા ના આવો અને તમે વાહનમાં સ્વચ્છ ભારત અભિયાનનું મ્યુઝિક ન વગાડો અને તમારે બપોરના સમય અહીંયા આવવું નહીં તેમ કહી મને મન પાવે તે ગાળો બોલવા લાગે જેથી તેઓ ને મેં ખરાબ વર્તન નહીં કરવા કહે ત્યારે ગ્રામ પંચાયતના સભ્ય કુલદીપભાઈ સુભાષભાઈ જોશી દ્વારા મને ગેરબંધારણીય શબ્દોથી અપમાનિત કર્યો હતો અને જાહેરમાં મારું અપમાન કર્યું હતું ત્યારે હું વાહન લઈને ગ્રામ પંચાયતની ઓફિસે આવી ગયેલ ત્યારબાદ હું મારા ઘરે ગયેલ અને મારા ભાઈ ભરતભાઈ ને સઘળી બાબતો જણાવેલ અને અમે બંને ભાઈઓ ઢસા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા આવેલા તો કુલદીપભાઈ જોશી રહે ઢસા જંકશન તાલુકો ગઢડા જિલ્લો બોટાદ વિરુદ્ધ મે પોલીસ ફરિયાદ દાખલ કરાવેલ ત્યારબાદ બીજા દિવસે અમરેલી થી કોઈ વસંત ચાવડા નામ ના મારા ઉપર ફોન આવેલો અને વસંત ચાવડા દ્વારા મને ફોન પર કહેલું કે તારી ફરિયાદ ખોટી છે અને તેમ કરતા મને ફોન ધાક ધમકી આપવા લાગ્યો હતો જેનાથી હું ગભરાઈ ગયેલો જેથી મારા અનુસૂચિત જાતિ સમાજ લોકોને કહેવાનું કે આ હરામખોર સમાજ નો ગદ્દાર વસંત ચાવડા દશા પીએસઆઈ ને ફોન કરીને કહેલ કે એટ્રોસિટી ની ફરિયાદ ઓનલાઈન ન કરતા તે ફરિયાદ ખોટી છે આવા સમાજના ગદ્દાર લુખા હરામીઓ ડગલે બાગુ વસંત ચાવડાના સગા બાપે કાયદો બનાવ્યો છે તે શું જજ છે તે કહે એટ્રોસિટી ખોટી છે આવા સમાજના ગદ્દાર લુખા એ સમાજે સાવચેત રહેવું પોતાને કોઈ પણ નું રેકોર્ડિંગ કરી વિડીયો બનાવવાનો અને ફેમસ થવાનો બહુ ચોક હોય તો પહેલા તારું ઘર સંભાળ અને પછી સમાજનું કામ કર વીચી આંકડા જેવી મૂછો રાખી સમાજના ગરીબ પરિવારને ધમકાવવાનું કામ કરતો લુખો વસંત ચાવડા ને મારા વાલ્મીકી અનુસૂચિત જાતિ સમાજના લોકોને ફોન કરીને કહો કે એટ્રોસિટી સાચી છે કે ખોટી તેનું સર્ટિફિકેટ આપવા કોણ છો હલકટ હરામખોર તેમનો મોબાઈલ નંબર એક્યાસી સાહીઠ આડત્રીસ પિસ્તાલીસ ચુમ્માલીસ છે તેમની વાત ઉપરથી લાગી રહ્યું હતું કે વસંત ચાવડા અને આરોપીનું કોઈ સેટિંગ હોઈ શકે હું મારા વાલ્મિકી સમાજ અનુસૂચિત જાતિના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાળ બચાવવાળો નાનો માણસ છું

મેં તરત ફોન કર્યો મેં આમાંથી ઈ શબ્દ લખ્યો છે કે મારા વાલ્મિકી સમાજ ભાઈઓ બરોબર મને સાથ સહકાર આપજો મેં આ લોકો અમે હડતાલ માં બેઠા મેં તમારો કોઈ જ આવ્યો અમારે મેં આવા પૂછપરછ કરવા કે પૂછવા કે બેહવા હવા આવ્યો તો કે નહીં તો મેં આમાં તમે કોણ સાથ દેવાનું છે મને કે ટસા વાળા એ બધા આનું ઓ આવડું આ બધું રહ્યું ને વાયરલ કર્યું છે ને કા વ્યક્તિ હાવ ખોટો છે કોણ માલપરા વાળો બધી સમાજ અહીંની તમારી બાજુ જ છે

થતા બે આખા લોકો મળવા તમે આવો ને એટલે બુધા ભાઈ ને બધા પૈસા એટલે અમારે જે કેવું હોય ને એમ કઈ વાંધો નઈ એક તો આડે થી કામે સડી ગયો પાછો એમ કે છે મારો સાથ સહકાર મને આપો એમ

મારા એનો મેસેજ હતો હવે ભાઈ રોનત તને ઈ કહેવાનું કે તેજ વાલ્મીકી સમાજ પાસે અત્યારે મદદ માંગી છે આ મેસેજ લખીને ને જ્યારે ઈજ વાલ્મીકી સમાજના વીશ પરિવારો ઢસાબીસી ગ્રામ પંચાયત ની નીચે પોતાના અધિકારોની લડાઈ લડી રહ્યા હતા ત્યારે દોસ્ત તું ક્યાં હતા આજુબાજુના ગામમાંથી વાલ્મીકી સમાજના લોકોને આ ઢસા વિશેના સરપંચ જ્યારે કામે લઈ આવતા હતા અને ત્યારે એ લોકોને ખબર પડતી હતી કે ભાઈ અમારો સમાજ અહીંયા આંદોલન ઉપર બેઠો છે પોતાના હક અધિકારો ત્યારે એ પોતે કામની ના પાડી અને જતા રહેતા હતા આજુબાજુના ગામના લોકો અમરેલી જિલ્લાના બોટાદના ભાવનગરના રાજકોટના ગાંધીનગરના આગેવાનો આ વીસ પરિવારની મુલાકાતે આવી ગયા હતા છતાં તને નોતી ખબર આ બધાની વિરુદ્ધમાં થઈ અને તે તારા પોતાના રોટલા માટે આ ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવી તું મને કે છો તું છો કે તું નો નથી તું આ વીજ પરિવારો પોતાનું જ્યાં જ્યાં લડાઈ લડતા હતા એના અધિકારોની તું એની ભેગો રહ્યો નથી અને તું આ બધેના હાથા બની ગયો આ બોડીવાળાને જે અંદરો અંદર વાંધા છે એ વાંધાને લઈ અને ત્યાં જે ભાઈની માથે એટ્રોસિટી કરી એ ખોટી જ છે જયારે તું એટ્રોસિટી કરવા ગયો તો ત્યારે તારી ભેગા માત્ર બે જ લોકો હતા અને તને સમજાવવા માટે દલિત સમાજના વાલ્મિકી સમાજના લોકો પચાસ આવ્યા હતા છતાંય તું કોઈના બાપનું નહોતો માન્યો કેમ કે તું આનો હાથો બીનો હતો તારી એટ્રોસિટી ખોટી હતી મને ફોન આવ્યા એટલે મેં પીઆઈ ને ફોન કરી કીધું પણ પીઆઈ છેબે કેટલો સટીબા એટલા માટે રાખી ખોટી છે અને એના એઇટ્રોસિટી કરવા માટે સવર્ણ લોકો તરી ભેગા આવ્યા એટલે એટ્રોસિટી ખોટી એકવાર નહીં 100 વાર છે હરામ કરું નથી હરામ તું છો તું સમાજનો નથી થયો નાલાયક તું દલાલ છો ભણવો છો સમાજનો બરાબર જે ખિલ્યું મારવી ને મારી જ લેજે કેમ કે સાચું કેતા વસન ચાવડા કોઈના બાપથી બિયાણો નથી અને બિયા અને ભાઈ બીજી વાત કે આવડો મોટો જે આ મેસેજ તને જેને લખી દીધો છે ને એની મને ખબર છે લખી દીધો અને તારા આ મેસેજ ની અંદર એ હલકો કોણ છે ને એ મને ખબર છે બે ચાર દિન જોઈ પોતાની ભૂલો સ્વીકારશે નહીં ને તો એને તારી જમજામ ખુલ્લો જ પાડવાનો છે અને સમાજને કહું છું કે આવા નાલાયકો દલાલો અને ગદારોથી સાવધાન રહેવું આ મેસેજ વાયરલ થયા પછી મને લગભગ કર્યો જ નથી પણ જેને માત્ર એ જાણવા ફોન કર્યો છે કે આવો મેસેજ શા માટે વાયરલ થયો આ કોર્નર ઉપર જે નંબર દેખાય ને રોનકના જ છે એને ફોન કરીને કહેજો કે ભડવા જે તારી જેવા અમે નથી બરાબર અને તારી જેવા જેટલા ભડવાયું એવું કરે છે ને એને ખુલ્લા કરશું